નમસ્તે મિત્રો, શનિ રવિની રજા પછી આજના દિવસે એટલે માર્કેટની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. અલગ અલગ ક્ષેત્રની અંદર અલગ અલગ સેક્ટરમાં સારી એવી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. કે આ તેજીને પાછળના કારણો ઘણા એવા કારણો છે કે જેને લઈને માર્કેટની અંદર તુફાની તેજી જોવા મળી રહી છે. પણ આ સપ્તાહની અંદર ઘણા એવી ઇવેન્ટ પણ છે કે જેને ધ્યાનમાં લઈને માર્કેટમાં હજુ પણ તેજીનો માહોલ પણ જોવા મળી શકે. અને આ સાથે જો એની અંદર કોઈ પણ નેગેટિવ સમાચાર કે જે માર્કેટ ધારી રહ્યું છે એની કરતાં કંઈ ઉલટું જોવા મળે તો પણ માર્કેટની અંદર ફરી એક પ્રોફિટ બુકિંગ જોવા મળી શકે એમ છે. તો આ બધી ઇવેન્ટ કઈ કઈ છે અને આજના દિવસેની તેજીની પાછળના અલગ અલગ ક્ષેત્રમાં કયા કયા કારણો હોઈ શકે કે કયા એવા ન્યૂઝ સમાચાર છે કે આ દરેક પોઈન્ટ ઉપર થોડી થોડી વાત કરીશું આપણે. તો મુખ્ય પોઈન્ટ એક વાત કરીએ કે જીડીપીના ડેટા છે એ આપણને બે દિવસ પહેલાં જે જોવા મળ્યા, ધાર્યા કરતાં ઘણા સારા એવા જીડીપીના ડેટા જોવા મળ્યા કે અનુમાન હતું કે છ પોઈન્ટ નવના જીડીપીના ડેટા પર્સન્ટેજ બેઝમાં જોવા મળશે કે એની જગ્યાએ સાત પોઈન્ટ આઠના પર્સન્ટેજ બેઝમાં ગ્રોથના ડેટા જોવા મળ્યા. જે આ ડેટા છે જીડીપીના ડેટા છે ક્વાર્ટર વન ટુ થ્રી ફોરના જે કાંઈ રિઝલ્ટ આપણને જોવા મળે છે જેવી રીતે દરેક કંપનીના, એવી જ રીતે જીડીપીના ડેટા ક્વાર્ટરલી આપણને જોવા મળે છે. પણ એક પોઈન્ટ આપણે નોટ આઉટ કરવો જોઈએ કે જ્યારે જીડીપીના આટલા ગ્રોથવાળા સારા એવા ડેટા જોવા મળી રહ્યા છે તો દરેક સેક્ટરની અંદર કે અલગ અલગ ક્ષેત્રની અંદર આવનારા રિઝલ્ટ છે એની અંદર કેટલો મુવમેન્ટ એટલો બધો કેમ જોવા નથી મળતો. બીજી વસ્તુ એક નોટ કરવી જોઈએ કે મેનેજમેન્ટની કોમેન્ટ્રી કેમ વીક જોવા મળી રહી છે. જો જીડીપીના ડેટા એટલા સારા આવી રહ્યા છે તો આ એક બંને પોઈન્ટ આપણે ધ્યાનમાં લેવા જોઈએ. બીજી વસ્તુ વાત કરીએ કે ઓટો સેલ્સના નંબર કે વીતેલા માસની અંદર સપ્ટેમ્બર જુલાઈ મહિનાના જે સેલ્સના ડેટા છે, એટલે કે આજે સપ્ટેમ્બર માફ કરજો ઓગસ્ટ મહિનાના જે ડેટા જે આપણને અત્યારે પેલી સપ્ટેમ્બરના રોજ જોવા મળ્યા, સારા એવા ડેટા આપણને ઓટો સેલ્સના જોવા મળ્યા કે ઓટો સેક્ટરની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. અલગ અલગ કંપનીઓ આઈસર મોટર, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા સાથે બજાજ ઓટો સારી એવી તેજી દેખાડી રહ્યા છે. ટાટા મોટર અને સાથે બે ઇલેક્ટ્રિક વ્હીકલના સ્કૂટર બનાવતી એવી કંપનીઓ ઓલા અને એથર એનર્જી કે જેની અંદર તુફાની તેજી દસ દસ બાર બાર ટકાની તેજી જોવા મળી રહી છે. કે આ બંને કંપની ઉપર થોડી લાસ્ટમાં આ વિડીયોના અંતમાં આપણે વાત કરવી છે કે આ બંને કંપનીઓને કમ્પેરિઝન કરતાં શા માટે આ કંપનીઓની અંદર એટલી મોટી તેજી આવી રહી છે, એની પાછળનું કારણ શું હોઈ શકે કે જે રોકાણકારની દ્રષ્ટિએ આ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ કે જ્યારે આવી તોફાની તેજી છે કેટલી ખરેખર આ ન્યૂઝને લઈને કેટલી ટકાઉ રહી શકે, એ એક પોઈન્ટ ધ્યાનમાં રાખવો જોઈએ. એક બાજુ જ્યારે માર્કેટમાં આજના દિવસે તેજી જોવા મળી ત્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર ગોલ્ડ અને સિલ્વર જતું ના હાઈ જોવા મળી રહ્યા છે.
ગોલ્ડ અને સિલ્વરની અંદર ઓલ ટાઈમ હાઈ થતા હોય તો એક ક્ષેત્રની જ્વેલરી થીમ ઉપર, એટલે ફાઇનાન્સ ક્ષેત્ર કામ કરતી કંપનીઓમાં પણ તેજી જોવા મળી શકે. તો એમાંની મુથુટ ફાઇનાન્સ અને સાથે મન્નપુરમ ફાઇનાન્સની અંદર સારી એવી તેજી આપણને જોવા મળી રહી છે. આ વાત થઈ તો ઓલ ઓવર આપણે વાત કરીએ કે અલગ અલગ ક્ષેત્રની અંદર તેજી છે, પણ આ સાથે આપણા જે પ્રધાનમંત્રી મોદી સાહેબની અલગ અલગ ઇવેન્ટ કે જેની અંદર બે દિવસ અગાઉ પણ ઇન્ડિયા અને જાપાનની અંદર જે વિઝિટ થયેલી હતી, ત્યાંથી પણ એક પોઝિટિવ ન્યૂઝ જોવા મળ્યા કે ત્યાંથી અડસઠ બિલિયનનું ઇન્વેસ્ટમેન્ટ એ આપણા ભારતની અંદર કરી શકે છે. બીજા એવા સમાચાર કે અત્યારે પણ ચીનના દોર ઉપર, કે ચીનમાં પણ એની વિઝિટ ચાલી રહી છે, ત્યાંથી પણ એક માર્કેટ એવું ધારી રહ્યું છે કે એક પોઝિટિવ પોઈન્ટ આપણા માર્કેટ માટે રહી શકે. નેક્સ્ટ પોઈન્ટ એવો વિશે વાત કરીએ તો એક બીજી બી અલગ અલગ સેક્ટરની અંદર કે ઈએમએસ ક્ષેત્રની અંદર ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ, ડિફેન્સની કંપનીઓ, આઈટીની કંપનીઓની અંદર પણ સારી એવી તેજી. જ્યારે આપણો રૂપિયો નબળો પડ્યો છે પણ ડોલર મજબૂત થયો છે, અઠ્યાસી ડોલર અઠ્યાસી પોઈન્ટની ઉપર આપણે જ્યારે કામ ડોલર ચાલી રહ્યો છે ત્યારે કે ઓલ ટાઈમ હાઈ ઉપર, તો એક તેજીનો માહોલ એક બની શકે કે IT ક્ષેત્રની કંપનીઓની અંદર એક જમ્પ આપણને જોવા મળ્યો. બીજી એક વાત કરીએ કે દરેકને અત્યારે ધ્યાનમાં રહેતું હોય એવો પોઈન્ટ કે teriff હટી શકે એમ છે, કે ત્યારે અમેરિકન કોર્ટ દ્વારા એવા ન્યૂઝ તો જોવા મળી રહ્યા છે કે અમેરિકન કોર્ટે જે teriff ટ્રમ્પ દ્વારા લગાડવામાં આવ્યો છે એને ઇલલીગલ કહેવામાં આવ્યો છે. પણ ઇનલીગલ કહેવામાં આવ્યો છે તો આપણા માટે કેટલું પોઝિટિવ વસ્તુ હોઈ શકે કે આપણે એને કેટલું પોઝિટિવિટી લઈ માટે માર્કેટ આપણું લઈ શકે. એક વસ્તુ ધ્યાનમાં લઈએ તો જ્યારે અમેરિકન કોર્ટ દ્વારા જે વસ્તુ કહેવામાં આવેલી છે કે આ જે ઇનલીગલ teriff છે કે એની અંદર જ્યારે આનું બિલ રજૂ કરે કે એની જેમ આપણે આપણે આ સાંસદની અંદર પણ આપણા સંસદમાં પણ બિલ રજૂ થતું હોય છે, એવી જ રીતે ત્યાંના સાંસદની અંદર પણ એક બિલ રજૂ થવું જોઈએ એવું એના કોર્ટનું કહેવું છે. પણ ટ્રમ્પ પાસે એક બીજો પોઈન્ટ પણ છે કે જો એ ઉપલી કોર્ટમાં પણ જઈ શકે એમ છે, પણ હાલની દ્રષ્ટિએ એમની કોર્ટ દ્વારા ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસનો એક સમય, એટલે કે ચૌદ દસ સુધીનો આપણને એક સમય પણ આપેલો છે કે ત્યાં સુધીની અંદર નિર્ણય જોવા મળી શકે. ઓલ ઓવર પોઈન્ટને જુઓ મિત્રો કે આ પોઈન્ટથી આપણને કેટલું જાણ ખરેખર આપણા ઉપરથી આ ટેરિફનો પોઈન્ટ હટી શકે એમ છે કે નહીં, કે teriff આપણા ઉપરથી હટી શકે એમ છે કે નહીં. કારણ કે જે રેસિપ્રોકલ teriff છે એ પોઈન્ટ પચીસ પચીસ ટકાનો લગાડવામાં આવ્યો છે, એનાથી એક્સ્ટ્રા જે પચીસ ટકાનો teriff છે આ જો કદાચ હટી શકે, પણ જે રેસિપ્રોકલ teriff છે ઓલ ઓવર આખા વર્લ્ડના અલગ અલગ કન્ટ્રીમાં લગાવેલો હોય છે એ કદાચિત ના હટી શકે. એટલે ઓલ ઓવર આવનારા સમયની અંદર શું આનું રિઝલ્ટ જોવા મળે છે, આ બધી વસ્તુ ધ્યાને લઈને આપણને ખ્યાલ આવી શકે. એટલે કે અત્યારે આપણે એવું કહી ના શકીએ કે આપણા માર્કેટ માટે એક આ પોઝિટિવ પોઈન્ટ હોઈ શકે.
બીજી વસ્તુ વાત કરીએ કે બીજી એક ઇવેન્ટ કે ત્રીજી સપ્ટેમ્બર અને ચોથી સપ્ટેમ્બરની અંદર જીએસટી કાઉન્સિલની મિટિંગ થવાની છે, કે જીએસટીના સ્લેબની અંદર જેમ પાંચ ટકા, અઢાર ટકા અને ચાલીસ ટકાના જે સ્લેબ જોવા મળવાના છે, કે ખરેખર જે કંપનીઓ જે સેક્ટર ધારી રહ્યું હતું કે એટલા આ સ્લેબની અંદર એનો સમાવેશ થશે, કે અલગ અલગ સોર્સ થ્રુ જે સમાચાર આપણને જોવા મળતા હતા અને એ સોર્સના સમાચાર ખરેખર સાચા કેટલા છે એ આપણને ત્રીજી અને ચોથી સપ્ટેમ્બરના રોજ જોવા મળશે. કારણ કે એટલા માટે આ સપ્તાહની અંદર આ બધી મોટી ઇવેન્ટ, ત્યારે આજના દિવસે પણ તમે જોવા મળતી હશે તેજી કે જે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ છે, ઓટો સેલ્સ, ઓટો એન્સિલરી કે જે ઓટો પાર્ટ્સ બનાવતી કંપનીઓ છે, કે આ દરેક કંપનીઓની અંદર સારામાં સારી તેજી વીતેલા સપ્તાહમાં પણ હતી અને આ સપ્તાહની અંદર પણ જોવા મળી રહી છે. તો આ ત્રીજી અને ચોથી સપ્ટેમ્બરના જે મિટિંગ, કાઉન્સિલની મિટિંગ જે જોવા મળવાની છે જીએસટીના, કે એનું જે રિઝલ્ટ આવશે એનું રિએક્શન આપણે આજના આ સપ્તાહની અંદર આપણે જોવા મળશે. છેલ્લો પોઈન્ટ એક એવો કે જે ઓલા ઇલેક્ટ્રિક અને સાથે એથર એનર્જીની અંદર છેલ્લા વીતેલા સપ્તાહની અંદર સારામાં સારી દસથી પંદર ટકાના શેરની અંદર દોડી રહ્યા છે, ત્યારે બંને શેરોમાં શું એક ઇવેન્ટ કારણ હોઈ શકે? ઓલ ઓવર તો એક વસ્તુ તો આપણે ખ્યાલ જ છે કે જીએસટીના સ્લેબની અંદર ચેન્જીસ થશે તો આ કંપનીઓને સારો એવો ફાયદો તો થશે જ, કે જીએસટીના એના દરની અંદર જો ખરેખર એ સોર્સ થ્રુ સમાચાર છે સાચા પડશે તો દસ ટકાનો જે ફાયદો છે એ તો પોઝિટિવ પોઈન્ટ છે જ. આ સિવાયનો બીજો પોઝિટિવ પોઈન્ટ કહી શકીએ તો ગવર્મેન્ટ દ્વારા પીએલઆઈ સ્કીમનો પણ લાભ આ કંપનીઓને મળી રહ્યો છે. બીજો પોઈન્ટ એક કે ઘણી એક પોઈન્ટ ઓલા ઉપર કહી શકીએ કે જ્યારે આવનારા સમયની અંદર ક્વાર્ટરલી રિઝલ્ટ એનું રજૂ થવાનું છે ત્યારે એના મેનેજમેન્ટ દ્વારા એક કોમેન્ટ્રી આપણને જોવા મળી હતી કે એનું જે ઇબીટા અને પ્રોફિટેબલ, આ કંપની જે જેટલું લોસ કરી રહી છે એટલું પ્રોફિટેબલ કરી બનાવી અને ક્વાર્ટર ટુની અંદર રજૂ કરશે. આ એક ઓલા બાબતે હું વાત કરું છું. એથર એનર્જી તો ઓલ ટાઈમ હાઈ ઉપર આ શેર ચાલી રહ્યો છે, કે આ બંને શેરને કમ્બાઈન કરતા તમને ખ્યાલ આવશે કે ખરેખર આ બંને કંપનીઓની અંદર કઈ કંપનીને આપણે પસંદ કરવી જોઈએ ઈવી ક્ષેત્રના સ્કૂટર માટે. ઓલ ઓવર જોઈએ તો આ લાંબા ગાળાની બહુ લાંબા ગાળા માટે રોકાણકાર જે કોઈ કરી શકે એમ હોય તો આ બંને કંપનીઓ સારું કામ કહી શકે છે, કારણ કે આ બધી વોલાટિલિટી માર્કેટની અંદર રહેવાની છે, આ ક્ષેત્રમાં રહેવાની છે, ઈવી ક્ષેત્રની અંદર રહેવાની છે, કારણ કે આ આખું ક્ષેત્ર છે એ ગવર્મેન્ટના પોલિસી ઉપર આધારિત છે. ઓલ ઓવર મારી દ્રષ્ટિએ આવનારું સપ્તાહ, આ સપ્તાહ છે સારી એવી તેજી રહી શકે, પણ બીજી એક વસ્તુ કે કંઈ ક્યાં એવા ન્યૂઝ સમાચાર નેગેટિવ પોઈન્ટ આવે તો પણ માર્કેટને એક ડાઉન કરી શકે એમ છે. અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ને પસંદ પડ્યો છે તો તમને લાઇક આપી શકો છો અને તમારા દ્વારા શું કોમેન્ટ્રી છે કે શું કહેવું છે આ દરેક પોઈન્ટ ઉપર એ કોમેન્ટ કરી જણાવી શકો છો. અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.